આજ તો છે ને આ બધો માન વેચીને આવું છે.
હા.
જો કોકના હાડા છકન આવે તો કોકના હાડા પૈસાવાળાના ઘેન જવું છે, નકર વસમાં કાંટો નખની જો એક રૂપિયાનું એક રૂપિયાનું ના વેચવાનું એવો ને એવો બધો માન માને ઘેન પાછો નહીં જવું પડે.
હવે હવે વાત એમ.
એ પનોજી મને હું ઢચો ને જાતો ને જાતો માનો બધો 100 રૂપિયાની ડોન માને કે આખા કે 20 રૂપિયા માનું પછી મને બધો આખો દાનો નાખી દો.
હેડો તો હોય તો.
અને અવાજ આવું છે આ ખાસા ખંડ દેખો છે ને, અને આ ખાસા ને છે ને 7 8 ખંડીના
ના, અહીંયા નહીં જાવ, અહીંયા નહીં જાવ, અહીંયા નહીં જાવ, ઘરે નહીં જતા, નહીં જતા કોઈ આવે પેલા મોરે તો હેડો.
અને કેમ નહીં નેતા? અને અવાજ આજે હું તો ખાસા ખંડ દેખો મને તો હોય ખાન.
ઘર તો દેખો, હું પેલા મારે બે ડોલી દીધી એમને.
અને ઓય હાનું હતું પણ તમે ના પાનો છો, આટલા ખાસે ખંડ છે આટલામાં.
એ તો મોરે આપણે વેસાઈ જાય.
અને એ પણ ઓયથી તો ના પાડી હતી આગળ એમને એમ જાય તો પછી નહીં વેચો તો તત્પર આખો દા નખની જાય કાનની કોણ પાછો.
આગળ ઘર ઘણા છે એ તો વળતા આવશે વળતા.
હાનો હેડો ચાલે ભાઈ, ચાલે એમ કરો ચાલે કાનું.
હા, ઘર આવ્યું છે.
અને આ તબેનો ને બબેનો છે, આ કોણ ડોન ને નોનિયા ને એવું ને હેઠ ખની આ પ્યાસું તબે.
મારા ફેરિયા કોક વેચનારા આવે છે હવે.
અને પછી ડોને છે નોનિયા છે
એમ હોય ઉતારા જ ખરી એમ જોવા.
તગારા છે, ડબલા છે, બાટલા છે.
આનો. અને કાનું ના
તમે ઉભે ઉભે કોઈ વેપાર થાય?
આનો જો પ્યોન પ્યોન પ્યોન.
હા,
એટલે આ ઘણા દીનું રાખો છો.
આ જો બે હું બે ઉપર કૂદવો ને કૂદો.
હા, ના આ તો પૈ જાય તો
અને ઇત્તેના મને આગળ છક માને
એમ.
આ તો ગેરંટી વાળી, ગેરંટી.
પ્યોન કંપનીનો માન છે.
આ છે તો ડબલું આ
આ તો કોઈને જરૂર પડે તો એના માટે છે,
એમ.
ડબલ લાવ હોય.
કોઈ ઘણા નહીં, 5 રૂપિયા.
આનો ઓનો શું ભાવ આનો?
એ કાનું ભાઈને પૂછો.
એમ આ કોઈ મારું જબર ખખડાટ છે.
અને એ ભાઈ ના આવો તો કોઈને પણ ફેંકે શું કરવા?
એ
પણ તમે કોઈ ગેરંટી વાળું સમજે કહેતા કોની નહીં.
એ તો ઓની ગેરંટી છે, એની છે કાનું ભાઈ આને.
આ તો આજે થોડીક શાબત દેખાય
અને આ સાબત પિયોન વસ્તુ છે પણ ફેંકાય નહીં, તમારે ના જોઈતું તમારે ખખડાવવાનું. આમ જુઓ તમે
એમ.
એટલે હેડો ના
આ પોણીના બાટના
ના,
આ ફ્રીજમાં મેલત ચાલે
તાચો ચાચો મેનવાના ફ્રીજમાં ના મેનવાના તો
માથા મેલવાના માથા.
તો મોડી કીધું માથામાં રાખવાના હોય તો.
ના ના તો ઠંડા પાણી કરવા માટે.
અને શું શું ભાવ છે?
આને જો આને આ 120 રૂપિયા.
એટલે આ તો પસા પસા રૂપિયામાં હમણાં કાલે એક ફેરી આવી દઉં.
પાણી એ તો પછી નખની માન છે. આ કંપની નહીં જોતા, આ કંપની જોવો, આવા માન કોની હોય એને?
કંપની તો છે શ્રીરામ.
હા
તમે આવું લ્યો ના બદલે
નાવાનું આમ તો સારું છે મારું બેટું.
નહીં નો ટમાટો ખાસું પાણી મોટું છાણી છે કે
10 રૂપિયા.
હા, શરીર ઉપર તો રેડતા ભાવશે.
પોની ને ફાવે અખરી.
આવડી આ ગાયો નવારો બદલે સારું છે આમ તો.
અને એ તો એ કપને ધોવાનો છે.
એ મૂળ તો આ ગાયો નવારો ફાવે એવો માળ.
ઓય ના ના કપને ધોવા એ તો અનાગ આવે, ધોના માટે અનાગ આવે, શેકનું આવે.
એ
હું આજ ખાની
પણ મોડી ઘેરે વના કઈ નવારું જ છું કાંઈ.
અને આ તો છે ને આપણે કપને ધોવા માટે.
આ પેલો ગાયને સોણ નહીં વધુ એ રહ્યો વના કઈ જબર ઉતરે.
તમારે ભાઈ જેમ કરવું કરજો, તમારે અમારે તો શું મફત આનવું છે
એ
તમારે જે ભૂખડો એ ભૂખડ.
કરજો.
હું તો આ બે લઈ જરું અને તમને 4-5 રૂપિયા આલું રા. આ તાર પ્લાસ્ટિક નો કોઈ ભાવ જ નહીં પાછું.
જો ભાઈ ને હું તો નો એટલામાં તો નહીં હાલું ના.
હા, કેમ છેલ્લે છેલ્લે કહેજો રા, આ બે નાડો.
આ આને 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 છે ને 12 રૂપિયા ને પણ 10 રૂપિયાના આનજો અને આને 15 રૂપિયાના
હા, એમ. અને ઓમાં કોઈ એવી સ્કીમ ખરી કે અમે રેડ્યું બેડ્યું ભરાવીને આલે?
25. એવું તો ના હોય, પણ આ તો કાયમી અમે આવે છે અને તમારે અમારો માન્ય છો.
હા,
હજી એક બે દાણા છે ને આનો તો ફેન આવે તો આ તો છાન છે અમારે.
ના આલો રા લેડો.
હા, હોટ આપી દો તાની, એમાં શું ના હોટે. અને અમે તો ફોન પીલો ફોન એ કા રાખે છો.
ના, એવું નહીં, હું તો રાખતો.
હા, આપણે એ છે પાછું હેડો.
અને ભાવ કાયમી કાયમી મત આવે ને, ચિયો ગુડડાવી. આ કાયમી કાયમી કે શું પાડી ગયા છો
અને આ ભાઈ કોઈ ના ઉડાને અમારે તો સોની બોની કરવી છે જે અમને ઉડીને આવે.
એમ?
અમારે તો ધંધો કરી મજૂરી કરીને આવું છે. અને ભાઈ કાન ઉપના
લેડો.
આમાં કા મોરે ઘણા ઘર છે, આખો મેલનો છે પાછો.
અને એ અમે કાની આમાં કાઢ્યા હતા ને મારા બેટા કોઈ નીધું ને અમારે તો બે ત્રણ ડોની તો એમાં અમે હંતાની પડી.
હા, હતાડી પડી જો આ રમતું ને એમ એમ.
હું એના મારા બેટા ઘણા કોટ છે તમે છો. હા, ઘણા ખાણા આપશે. આ જો અમારે આવી મજૂરી ઘણા છે ને તોય મારા બેટા હંતાને આવવાના નહીં દેતા.
હા, હારોડો હાસવીન જોતા ના હોય તો ચોય કરતા નહીં.
હાનું હાનું કૂતના બૂતના નહીં વાત ને હાનું હાનું તાર કાનું હવે આપણે હેડ હવે ફને નહીં મેળ આવ્યો.
હા,
હા, હું અહીં હેનો બધો બધો માન વેચીને જ આવું છે.
આ મારે બીજું ઘર દેખાય નહીં તો પછી.
કાનું આનો આટલું હોય ને આટલામાં કોઈક તાબામાંનું ઘણ હાનું દેખાય છે.
હા, वो ઘર આવે છે.
કોક આટલામાં પૈસાવાળા નાગી છે હો, પૈસાવાળા છે ગાયન બાયો છેડો જાઉં તો પણ છે. એ પ્લાસ્ટિક દે ડોનો નોનિયા
રંગલા, એ રંગલા, ડાલો લઈ લે.
તો લે, તારો ડાલો જ પડ્યું મોય.
ઓય ભાઈ,
તું માર મગા તું પગ હવે મિલ્યો તો તારી વાત છે.
હું તારા આટલેથી આખો નહીં પણ તું મારો ડાલો લાય.
પણ તું મહેમાન ને કોઈ કોઈ બી આવે ને તો તું માર મકા મિલ્યો ને તો તને પાજુ ને એને પાજુ.
એ તો મહેમાન આવે તારી વાત, તું પેલો ડાલો લાવી, મારો ડાલો લાય.
ડાલો હાલો લે, લઈ જા.
હું લેવા નહીં આવું, પણ મેલવા આવતી પાછો.
હા, આવો તરત.
ના ભાઈ ડોનો ને આવે છે નોનિયા પ્લાસ્ટિક.
ડોજો ડોજો,
કેમ માનું બેટું કોઈ છે જ નહીં.
કોઈ ઘેર દેખાતું નહીં યાર.
અને ભાઈ મોય આવે જાન છે.
કોણ છે?
અને આ કાન ઉઠીને આવજે.
ત્યાં કોઈ છે?
અને આ ભાઈ
મારો દેખાત નથી.
કે છે બોગા કરે?
હા યાર બે બે
મારો છે બપોરે તો આપણો એટલા ફરે.
શું પેલા ખરા બપોરે ઊભો રે?
ભાઈ પૈસા વાળાને તો શું છે, પૈસા લેતા ડાલુ એને તો ઊંઘું છે કે
તારે આ તો
એ તારો થજે.
મેલભાઈ,
ઉઠો ઉઠો, હેડો તમાર મગજ જાય.
આ બાદ નહીં લા.
શું છે ને ભાઈ?
મારા ઘેર નહીં આયા તારે.
અરે
મારા ઘેર
તમારે ભાઈ નાના વર હેડ ના હેડ ને હેડ કાનું હેડ.
મારા ઘેર આયા તું નહીં આયા છે?
આ માના હાન માના.
અલ્યા ઓય મેલો, આટલે મેલો બાય.
તમાર મગજ રાખો
એ આટલે શરત છે
અને આ ભાઈ ભાઈ તમારે
તો વસમાં રાખો.
ઓ બસ તો બસ મારા આટલે રાખ.
સરખા રાખો છો. આ તો ડાળો.
કાનું બે શું તમારા ભાઈ ભાઈના નાનામાં અમારી વસ્તુ શું ફેંકન ફેંકવાનો છો?
તાર અમારે નુકસાન આવશે શું?
ના તો એ આજે હોય તો.
શું થયેલા ભાઈ?
ભાઈ, આ ઠકાણા છે, દોન્યું છે.
બાટલા હે, ડબલા હે, ડબલા.
આ ઢોના નવડાવવા માટે તમારે નાવું હોય તો આ પાણી, આ પાણીના બાટલા.
અભળો અભળો, એ અભળો, ખોટું બોલ્યા તો આ જુઓ, આ કોઈનો હગો થયો નહીં કે થવાનો નહીં.
એ તો શોખ ના થાય તો અમને ખબર છે, હવે અમારે ઘરે આવી રાખે છે.
એ તો આ અમે કોઈના હાકા થાય વાત જ નહીં.
હવે તું બંધ થઈ જા દિવસ.
આ તો અને ભાઈ, એ તો મન પાસે એના છે. આ કૂતરીના ગણવા નાખો છો.
એ તો શું કૂતરા અમુક આવે ને એવો.
હા, તમે નાખો તો કૂતરામાં ચેન દોડવાના, બીજું કોઈ નાખે નહીં કહો.
હવે આ બસ બસ,
બોલો, અને ભાઈ લેવાનું છે?
અમે કૂતરાને છૂટતું આવું જ
હા, સોનજો તમતાર.
આ નાની તો અમે હેડ આગળ.
શું છે બોલો?
લેવાના મારે લેવાનો છે દોરીઓ, તમારે જે લેવું હોય.
એટલે શું લેવાનું? જોતી રંગલા લે.
મારા બેટા છે ને નુકસાન નાખી છો.
સારું છે. જો તારે જોતું હોય તો હું શું કરા પૂછી.
આ બોલ હે.
એ તો ખાલી એમ કહેવાનું, પણ જોવાનું કેવું સારું ના આવે એવું.
મોકલ્યું કાનું આને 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 તમે ગમે કહો, પણ મને તારે નુકસાન લાગે છે.
હા.
ઘણ હાનું દેખાય, પણ આમ છે ને નુકસાન છે આની.
હવે એ મારા છોરી ના દે હો.
પેલું પેલું કોક કેવડું જનાવર આવ્યું છે. પેલું જનાવર તાકો તમે.
કાનું જોજે.
તમે બે જુઓ બે.
આ કોણ નહીં જનાવર?
અલ્યા એ પેલો ગફુજી તાકો ખરા.
તા અમુ કેવું આવ્યું છે.
પેલો હો રાખવાનું છો, આ તો મારા ચોરી જાય.
ઓય,
આ તો બોલ, અમે ચેક કરે છે.
ના, અમારે જોજો રાખવાનું.
અને ભાઈ, તમારે ન્યાવો તો ના, ના ન્યાવો તો ના. તમારે ન્યાવાની શું વસ્તુ છે?
તગારો તગાર, બે
તગારો બતાવ છે.
ટકાનું શું લેવું છે?
તગાર. અરે બે બતાવ.
આમાં તો બે એક જેવી વસ્તુ જે આલો આલો,
જો કાનું, તમે આ જો તમારે પેલો હું ભાવ કહું, પછી તમારા ટકાનું 150 રૂપિયા છે આ કાણાના.
પણ જોયા વગર શું ખબર પડે?
લક્ષ લક્ષ. આ તો જો,
જો,
આ તો લે એટલું
આ તો રૂપાની હે.
એની મન છે.
સોજીનું છે શું?
ના, એની મન છે, સોજીનું નહીં, સોજીનું નહીં ભાઈ, એની મન છે.
એવું સારું સોજી જેવું લાગે.
એ તો તમારે ચશ્મા લાગે છે, મોટા ઉટનામાં પણ છે.
ના,
આજે મેલો તો રાખો છો બધું છો બધું રાખો રાખો.
હા, ચીવ હારે આમ સારું છે લ્યા.
સારું મેલતું નહીં જોતું તો
હેડો, ના લેવો હોત કોઈ નહીં, હેડો.
જો.
આ ચેણી પાછળ તો તાનું
કોઈ નહીં પ્રભુ જો.
એ તો આ ઈટાળી ઓમ ઓમ પડી હતી કે ઓમ લાવી ઓમ.
કાનું હેડો, કાનું હેડો.
પણ હતાણી નહીં મારા તો મારા.
આ તો મેં તને કીધું ને કે નુકસાન લાગે છે હોય, ન્યા જેવું નથી.
કોઈ નહીં જાતું હતા. અમાર બેન ઝઘડો ચાલુ નહીં, તમને ખબર નહીં.
આ ભાઈ, તમે પકડી વાળી.
એ નેરી દો ખરા બપોરે ચિયાની ઊંઘ બગડ. હટ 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 બોલા.
આ તો મારી છે તગારી.
આપણે બે ભેગી.
મેં હતાડો.
મારો તગારો તૂટી ગયો છે ને
તગાર લ્યો તો સોલ ચોક ટૂંકો પાડે હા તગાર વેચવા તો.
અને ભાઈ દોનું નહીં તો ટકાના પ્લાસ્ટિક પ્લાસ્ટિક ને ટકાના નવા માટે પાણી પીવાના
ઓય ઓય ઓય,
લ્યો.
બાટલા ઠંડા.
શું વેચો છો?
ડોલ્યો ડોલ્યો તગારા.
અને આ ભાઈ જુઓ કા
અને શા ભાવે વેચો છો?
પૈસા આના છે, તારો પૈસાનો ભાવ છે, પૈસા બોલ.
લ્યો. આ 100 રૂપિયા છે.
આ તગારી શું ભાવ છે?
તગારીના 50 રૂપિયા.
50 વાળી છે.
50 રૂપિયા.
એટલે મૂખો રાખો છો
અને આ એ ભાઈ આ તાને ખાલી તો આવનો નેવા જા ને 20 રૂપિયા 30 રૂપિયા
ક્યાં મૂકવું છે?
એમ?
તારી 50 રૂપિયા શાકભાજી નહીં આવતું.
આ વાલો શું ભાવ છે?
ડબનું છે.
અલ્લા પણ કાકા તો હાવ બોખલો લાગે છે.
અને તાર બતાવવા મારે હાલ મોઢામાં દોટે છે તાને
આ તે તમારે જેવું જ દેખાણું તેમાં મારું બેટું સમજીને કહો.
તાને પછી. અને આ ભાઈ તાને નેવાનું શું છે બોલ ને.
તગારી ને ડબલું બધું લેવાનું છે.
પણ આ તો બોલ સમજીને આનજે જાય આ 50 રૂપિયા અને આ ધોરણ આ ભેંસો નામનામાં તાને નાવું હતો જે નામું હતું. આ કાનૂન આવું છે કાનૂન બધું તું તાર નહીં આવી જા ખાલી ચાલ ખાલી એક કેટલા
આ બધું હાલતું રે, આ બધું ના હાલો. લ્યો બે ભાઈ હાલો રે.
2 રૂપિયા દીધા તાર કેટલા આની?
એટલા બધા ના હોય. હું તો 50 રૂપિયા આલો બધાને.
ના ભાઈ એવું તો નહીં ચાલે. જો હા બચા તો છે કોઈ કહેતો નહીં, કોઈ કહેતો નહીં.
પાછાનો કોઈ ના.
આટલા બધે આન્યું છે. હવે અમારે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો છે, બસનો ટાઈમ થઈ ગયો.
હા
આ તું તાર ત્યાં ફોન રૂપિયા ના જા.
એમ બધું
હા તા આ તો તને જોઈ આનું છું અને આ ટોણા હો આ પાડાને ના ના ભાઈ ફેન અમારે આબા નહીં હોય.
છેતરી જતા ના એમ.
અમે તો બે દાની બે દાની આમ કાવા છે.
તો વાયદો રાખો, પૈસા જ નહીં હાલ.
આ લેવો હોય તો લ્યો રો.
બે દાડે ચડે હાલ છે,
કાનું કાનું કન કન હા છાન છે ને છોકરા
બે દાડે ચડે હાલ છે, પૈસા નહીં હાલ.
બે દાડા ચીજ તો કોમ આવશે.
હું એમના કોઈ છાન છે. અમે આપણને ઓટો માને છે ઓના આ તો તબેના મિની જાટા ને અમારા છે.
હા હાલો ચાલ,
હું ઘર મિની
હેડો ચાલશે તાર.
હા રડો
પાછા વનવાનો તો કે અનુપ થઈ ગયો છો.
બોલ વાજ.
આ તો ખસી રહ્યો તો
હું એને કઈ પણ પાછા તમે એમ ખંઠાની જો ખાસી બાસી નહીં હોય એટલે તો ગોછા પણ
ના ના.
આપણે 2 રૂપિયા જાય.
હાસીમાં છે. પેલી એક ટકાની જી ખબર છે કેમ નહીં આપણે આ એ તો આની પણ એક ટકાની ને એ બધું શું છે ઓછું શું છે આપણને આપણને જ્યાં પેલા તબેના વાળા ની પેલા એ તો ભાઈ તો જો શોખ નહીં જતો મારી વાત ઓફર નહીં.
એ ક્યાં ક્યાં તગાઈ હતી? આ પેલો જોઈ છે હતો એ. હે
આપણને પેલા બે ભૈયા નહીં જતા પેલા ઠોકો નહીં આવ્યા હતા ખબર છે? આમાં ખખના તો ખબર પેલી ખુખની આવી હતી
ઓવે હા
એને હંતાનું નાખે છે.
હા તો
પણ આપની આવી મહેનતનું આને એ છે ને આવી મહેનતનું આપણી મજૂરીનું પણ એને માનો પાન છે.
હા.
હા,
હવે તો પાછી આવશે.
અને એને ઘેનાનમાં આવવું પડશે. આમ આમ થાતા આવતા હશે ઉપના. મારા બેટા આવી મજૂરી કરી તો સોનવાનો હજી સુધી સોનતી નહીં પબની. અને કાનુ હવે માન તો પતી જવા આવ્યા છે.
હા હા, ઓય આપણે ઘર દેખાય છે.
હવે આ ભાઈ કોક કહેતા છે ને, ભાઈ આવે છે.
કાકા આવો રા.
હવે
અરે ડોલ્યો
શું છે, શું વેચો છો?
આ તગાના છે, દોન્યો છે, તમારા જે
હવે
તગારા ડોલ્યું એમ.
હવે ખેડનો માન પણ હવે એટલો.
આટલો છે. આ શેઠનો માલ હવે તમારે લેવાનો છે, હવે પતી ગયો.
એક રેડલી પર તગારું જૂતું, રેડલી બદલે નેનું.
અને તમારે તો નેટની બને જો, ભેંસ બને ને તમારા બને જો.
ગાય બાર લઈ ગયો.
તમારે તો ત્યાંનું પણ તો અમારે તમારે ખાવા નાખવાની.
ના ના, હારી ખાલી આ રેડલી બદલે ખાલી મેલવા ખોણ.
અને આ પ્યોર વસ્તુ છે તમારે. અને એ તમે બધા રેટનામાં ને તમારામાં શું ફરક કે તમે રેટના જેવા છો કે?
ના ના, એવું અમે રેડલી જવાને, પણ રેડલી ને ખોણ મેલવા બદલે ખાલી જોવે આ જેની તગારી. શું ભાવ છે ઓનો?
હે
ઓના છે ને 150 રૂપિયા.
એટલે આ 150 રૂપિયા હોતા હશે? તમે ચોથા આવવાના આવા હેડ્યા આવો.
આ એ બધું રાખો પૂરો, અમારે ટેમ થઈ જશે કે.
બધું નહીં, ખાલી રેડલી માટે તગારી એવું જોવે છે.
અને આ ભાઈ અમે આજે સમજીને લઈ લો ને
પણ 150 રૂપિયાને કોઈક ઓછા કરો આમાંથી.
ઓછા ઓછા કોક 10 રૂપિયા ઓછા આંજો ને.
હા
10 રૂપિયા ઓછા થતા હશે?
બધું લેવાનું તો તે નહીં હાલ તો ભાઈ.
અને આ તો છે ને,
ઓય, શું કરવા ઢૂક્યા તમે?
ત્યાં પેલા હતા હીરા નહીં રે.
અને
હા,
આ શું કરવા ઢૂક્યા
આ શું કા
એના એ છે
આ રેડલી ને ફોન મેલવા તગારી જોઈશું.
મારા કોઈ લેતા નહીં.
તમે? ક્ષેત્રે જ આવવાના છો.
કેમ આ તો તમારી અહીંયા
વરાસ દો. અરે મારા બરો હાથ છે.
આઈ ગયા ઉડડા આલા.
એવું?
ભાઈ, તમારે એ કોઈની વાત મત આવો, તમારે નેવું જ નહીં દો.
હા,
ના લેવો તો તમે હેડ હતા.
પણ આ ઓની કિંમત સારી કરો, ઓની કિંમત
નકલી નકલી વસ્તુ લઈને આવે છે પાછું.
અને આ ભાઈ 150 રૂપિયા કીધા, 10 રૂપિયા ઓછા આનજો.
કરો. પણ તમે ઘણી કિંમત કરો છો ઓની તો.
અને આ ભાઈ આ તો પ્યોન વસ્તુ છે, પ્યોન જુઓ એની મન
મારા પડી છે ઓભલ્યો.
50 રૂપિયા આલો, 50 રૂપિયા રાખો, 50 રૂપિયા.
ને જાણે કાનું મેન બેન.
એટલે ભાઈ કહો કે તમે હંગાતા કોક તો કહો.
50 નહીં મેળાવે.
ઓય, મારા પડી તો લઈ જાજો 4 રૂપિયા લઈને.
50 રૂપિયા
આવો આવો, આજો આ મોલ્યો.
તમારે આવું ના હોય. તમે તો અમે ખબર તમે જેવા તગારા લાવો છો. હમણાં પેલા ઉછેર ફૂટી ગયું હતું તમારે તગારા, તો મને ખબર.
આ તો પેલા 20 20 વાળા લાવે, પેલા 20 વાળા લાવે, પ્લાસ્ટિક નહીં તો લાવે.
અને આ ભાઈ આ ને આ આ આ આ આ કાનું
આ રેડલી માટે મારે સારું છે.
હા
આપણે એના ઘેર નહીં ગયો તો ખબર છે ને, આ બીજા હોય ફોઈસો આયા જો પાછળ ને પાછળ જો.
હાથ મારો આયા છે.
અમાર ભાઈ આવે રે રાખે રે.
બાટલા જ લાવો, બાટલા.
આ અને આ ભાઈ આવું છે ને,
એ પૈસા ના લેવી એને તો
અરે પડે.
એને પડે. અને બાટલો આર્યો
આ તો અમારે પાણી પીવાનો છે અમારે.
લાવ ફ્રીજમાં, મારે કોમ આવશે.
આ
મેં બાટલા નહીં વેચતા તમે?
અરે
તમારા કોમનો નહીં આ.
ના આ તો અમારે લા.
અહીંયા તો ના પીવાય. પેલું આમ કોઈ દારૂ બારૂ ઉમેરીને પાતા હોય તો.
ના ના, તો વેચવા લાવો, વેચવા નહીં લાયા.
ના તો અમારે સમજી ના આવો છે
આ બધું રાખજો પણ.
બધું તો નહીં જોયું, ખાલી તગારી એકલી જોઈએ લેવી સારી તગારી એકલી.
જો તને એક ખોન 20 રૂપિયા આંજો ના જો.
મને તો તગારે મારા ગાયને ખાલી કોણ મેળવા માટે જોવે છે ભાઈ.
અને ભાઈ ગાયને મેના તમારે ખાવા નાખો.
મારા તો નહીં ખાવ, હું તો ખુશ હોઉં, રોટલો શાક ને બધું ખુશ હોઉં.
તમારે હારી જ લેવી છે કે
હા, ઠીક તગારી લેવી.
લ્યો હવે ડોઈ રાખો.
હારી બે કે
હા, તમે ભાવ કરાવડાવજો. એ ભાવ કરાવડાવજો બેનો. હા, ભાવ કરાવો કે?
ઈ હેડે લઈને.
ઉડી હેડો. પણ તમે કહેજો કે હું ઓળખતો નહીં. હો.
સારું હલો.
જો જો ને ભાઈ, તમારા આન તમને આન્યું તો મેન્યુ?
જી કોણ?
આન તમને એકનું ટકાનું તો આ તમે કહો મારે નેટની મને ને એવું ના હોય તો મેન્યુ.
એ તો લઈને ઉડી હેડ્યો.
અરે ભાઈ, એ તમને આન્યું છે, તમારે હોટ રાખવાની ના હોય.
હું ચો રાખો તો જોતો જોતો લઈને ઉડી હેડ્યો.
તમે આલો
હું ચો એને રાખું છું?
અરે ભાઈ, અમે તો ઓળખે તમારા ઘેર, તમે આ તમારા ઘેર તમે ઓળખતા.
એ મારે કોઈ લેવા દેવા નહીં. તમારે બધા તમારે સામાન તમારે રાખવી પડે કે?
અને આ તો માના બેટા બધા સોન જ નાગે હોય તો.
તમારા પૈસા આલો હેડો.
અલા ભાઈ, સામાનની બધી તમારે રાખવી પડે કે?
એમ નથી વાત ભાઈ.
એ તો ભાઈ જોતો જોતો ઉડી હેડ્યો લઈને.
અને આ પછી તમારા પાસે આ તો તમારા ઘેર તમે ને ઓળખતા હો.
ના, આપણે નહીં ઓળખતા.
માના બેટા, આ તો બધાય મનીના, આ મનીના છો બધા એક એક.
મારે તગારી લેવી હતી તો ઈઢી લઈને જતો ઉડી હેડ્યો ભાઈ.
હા, અને માના બેટા શું કંસેટાના આ તો બધા સોની સોન છે આટલામાં તો.
ઉપર આ તગારું આવ્યો.
લાવો, તમે નહીં બતાવો.
આ તગારું શું ભાવનું હે?
એ ટકાનું પછી હાલવાનું જ નહીં આપજે. અરે આ ફોની નોખ્યા ને નહીં રાખે તો.
તગારું સારું છે. શું ભાવ છે ઓનો?
આના છે ને, આના 200 રૂપિયાનું.
20 રૂપિયા આલો.
કાનું નહીં ને હજી હટજે.
20 રૂપિયા આલો.
કાનું નહીં ને.
અરે 20 રૂપિયા આલો, 20 રૂપિયા.
ના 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 ભાઈ, નહીં નહીં
હેડો હેડો, નહીં વેચ.
20 રૂપિયા આલો. તમે કોઈ કોક બોલો કે 20 રૂપિયા આલો, 20.
નહીં નહીં વેચો. નથી કશો થતો કાનું. હટજે.
ઓય 20 રૂપિયા. તે આલો, તે
માના બેટા, ના ના તમે
આલો, તે
ના.
તે આલો બરાબર, તે આલો, તે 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 આલો, તે આલો, તે તે
જુઓ, તમારે સમજીને આવવું હોય આ તો તમે આ તો 100 રૂપિયા નહીં જાણજો, સમજીને નહીં જાણો.
હા જા, તે તે કીધું, તે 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 જો તાર હેડો.
ના, 50 રૂપિયા જો ને, 50 રૂપિયા છે ને પર 50.
તમને કૂતરા ભાગ હેડો. હા જો જો, હા હવે નહીં જોતું હો.
લ્યો, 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 પસંદ લ્યો.
ના લઈ જો સાચી. હવે આ કાકો ના પાડે ને.
અને આ પછામાં લઈ જાઓ. આંજે આંજે પાછામાં આંજે પાછામાં આંજે.
એ તો આજે.
સારું, પછી
પૈસા નહીં ને એના. આનું હેડજો, પતી ગયો. હેડો.
હો આલ્યા હો.
આનું હાનું હેડો. આપણે આટલા છે ને થોડું શું સોનીમાં છો એકદમ જો.